ખેડૂત મિત્રો, આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે આઠ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ પંચ્યાસીના વધારા સાથે ઇઠ્ઠોતેર પોઈન્ટ સોળની આસપાસ ચાલી રહ્યો છે અને આઠ વાગ્યે અને ત્રીસ મિનિટની આસપાસ આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડીનો મે બે હજાર ચોવીસનો વાયદો બસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર એકસો વીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર આજે કપાસના જે વાયદા બંધ થયા તેમાં આપણે વાત કરીએ તો એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો બંધ થયો ત્યારે છ રૂપિયા જેટલો વધીને પંદરસો ચૌદની આસપાસ બંધ આવેલો છે અને એનસીડેક્સ ઉપરનો કપાસનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો ત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો એકતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ બંધ આવેલો છે અને એનસીડેક્સ ઉપરનો કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો ચાર રૂપિયા જેટલો વધીને પંદરસો છાસઠની આસપાસ બંધ આવેલો છે અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે અઠ્ઠાવીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો રૂપિયાની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો પચાસ, જેતપુર ચૌદસો એકાણું, વાંકાનેર ચૌદસો પંચોતેર, બોટાદ પંદરસો સત્તાવન, બાબરા પંદરસો પાંચ, અમરેલી પંદરસો અઢાર, સાવરકુંડલા પંદરસો એકવીસ, ધારી ચૌદસો એકાવન, મોરબી પંદરસો, જામનગર પંદરસો પચીસ, જામજોધપુર ચૌદસો એકાસી, ધ્રોલ ચૌદસો બ્યાસી, હળવદ ચૌદસો બ્યાસી, જસદણ પંદરસો પાંત્રીસ, કાલાવડ ચૌદસો એકોતેર, ગોંડલ પંદરસો ને છત્રીસ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, છેલ્લા બે દિવસથી ખેતી કામોમાં વ્યસ્ત હોવાને કારણે અમારી પાસે સમય ન હોવાને લીધે તમારા સુધી કપાસના હાજર ભાવ અને વાયદા બજારની માહિતી સમયસર નથી પહોંચાડી શક્યા. જ્યારે જ્યારે અમારી પાસે સમય હશે ત્યારે ચોક્કસ તમારા માટે ટાઈમ કાઢીને કપાસ બજાર, કપાસિયા ખોળ, રૂની ગાંસડી અને અમેરિકાના ન્યૂયોર્ક કોટન વાયદાની પરિસ્થિતિ કેવી ચાલી રહી છે તેની માહિતી ચોક્કસ અમારી પાસે સમય હશે તો તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયત્ન ચોક્કસ કરતા રહેશું. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.